જો, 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 જો. હલવાણી.
A few moments.
Har Har Mahadev, કેમ છો બધા? મજામાં જ છે. આપણા મિની બ્લોગ જોતા હોય બધાય મજામાં જ હોય. એટલે આજનો વીડિયો કાંઈક જો આવી રીતનો છે. મેં કીધું વીડિયો બનાવી નાખીએ ભાઈ. ને આજે આપણે વરસાદ, ઓહો, આમ જોવો તો ખરા, ખાલી આમ નજારો જોવો તમે, ખાલી નજારો આમ જોવો, મોસમ આજ આમ તો જોવો ભાઈ. એટલે વરસાદ આજ આવવાનો છે ભાઈ, ભૂક્કા કાઢી નાખે એવો, બરોબર. એટલે હું આમ જાતો હતો ગામમાં, તો મને લાગ્યું હાલ ને ભાઈ રસ્તામાં એક નાની એવો મિની બ્લોક શૂટ કરતા જઈ. એટલે જો આપણી ડુંગળી છે, આપણે પાછલા વિડીયોમાં બતાવેલું હતું કે આ ડુંગળી છે. એટલે હાલા જઈ ધીમે ધીમે, પગ પાળા નહીં. એટલે ભાઈબંધ આવે છે લેવા, પણ એ કંઈક ભાણો છે મારો, પણ કે મામા થોડાક લગણી કે હાલા આવો નહીં. એટલે આપણે હાલા જઈ રસ્તા પાસ. મારે અહીં રસ્તો થોડોક ખરાબ છે ભાઈ, રસ્તો બહુ ખરાબ છે એવું છે, બરાબર. એટલે આમાં બધું ધ્યાન રાખવું પડે. તો આવી રીતનો કાંઈક રસ્તો છે, ગારો ને બારો છે, એટલે નિરાંતે જવું પડે. એટલે આવી રીતનું છે ભાઈ આ રસ્તો. ને આમ નજારો જોવો તમે, ખાલી નજારો. હા હા, આમાં વરસાદ ન આવે એવું બને નહીં હે ભાઈ. હા, શું કહેજો હવે નહીં. આ હા હા, ખાલી નજારો તો જોવો મારા કલેજા છે ને, બાકી કંઈ ઘટે નહીં. એટલે આવશે જ વરસાદ તો આવવાનો જ છે, પણ આપણે ગામમાં થોડુંક કામ છે એ પતાવતો આવું, પછી તમે બન્યા રહીજો કન્ટિન્યુ બ્લોકમાં. એટલે આવી રીતનું કાંઈક હોય મારા કલેજા, એટલે બન્યા રહીજો બ્લોકમાં. જો હા, આવી રીતનું છે. યસ, આવી રીતનું કંઈક છે ભાઈ. આપણે હાલ્યા જઈ, બન્યા રહીજો કન્ટિન્યુ બ્લોકમાં. બસ કોને ખબર કે એમ બ્લોક ઉતારવાનું મન નથી થતું.
એટલે આવી રીતનું છે ભાઈ. તો ઓલા ભાઈ બાજુમાં વાડીવાળા બોલતા હતા, એટલે આવી રીતનું કાંક છે. તો આ નજારો જો ખાલી. વરસાદ તો ફૂલ આવવાનો છે, એ વાત તો 100% પાકી છે. એટલે તમે બન્યા રહીએ કન્ટિન્યુ બ્લોકમાં. એટલે આમ જો તમે આ નજારો તો જો મારા કલેજા, મને તો નજારો જો કરીને આ વ્યૂ આવશે, આમાં કંઈ ઘટે નહીં. આમ જો તો ખરા, ઓહો હો, કાંઈ ઘટે જ નહીં. આ આપણી ગાડી આવી ગઈ છે. આ ગાડી લઈને આવી ગયા. હવે આપણે જવાનું છે ગામમાં, થોડુંક કામ છે, પતાવતા આવી. હા, આ આપણો હાથી ઘોડા લઈ ગયા. આજનું મોસમ જોવો તમે, આમ મજા આવે તો જ બકે. ઉડે તો જ આ, નકર બાવળિયામાં ઘા.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
પડતા ખરા. આમાં પડી જાય ભાઈ, કઈ નક્કી ન હોય. જો.
વેકરો છે, વેકરો.
ચલે કોઈ મારી જાય ભાઈ, આમાં થોડું કઈ નક્કી હોય.
ગામમાં આવ્યા. પેલા જોજે હો ભાઈ, જોજે. એ લગભગ હજી હમણાં જ ગયા હો. હાલો, બન્યા રહીએ કન્ટિન્યુ બ્લોકમાં. આપણે 15 મિનિટ પછી મળીએ. ત્યાં લગન લઈએ પાછો નવેસરનો બ્રેક. ભાઈ, આપણું કામ હતું એ જો આ હતું, એટલે આવી રીતનું કાંક છે. આ દવા નાખવાનું હતું ભાઈ, છે ને હું ને સુનિલભાઈ આવ્યા હતા, સુનિલભાઈ મૂકી કરીને વહી ગયા. હવે હું દવા નાખું છું, એટલે દવા બવા નાખી દઈ. તો આવી રીતની કાંઈક દવા નાખી છે. પપનો અવાજ તો આવતો હોય બાપા બગડા સટી. એટલે આવી રીતનું કાંઈક છે ભાઈ, જોવો તમે. આ દવા બવા નાખી કરી. હાલો, પછી મળીએ નિરાંતે. એટલે ત્યાં લગન બ્લોકમાં બન્યા રહેજો. એન્ડ દેવાની હજી વાર છે મારા કલેજા, એટલે દવા બવા છાંટી દઈએ ને પછી મળીએ નિરાંતે. હાલો ભાઈ, વરસાદ બરસાદ ન આવે એ પહેલાં તો આપણે દવા નાખીને વે આવ્યા છે, એટલે કંઈ આપણે ઉપાધિ છે નહીં. હવે આવી રીતનું છે મારા કલેજા, એટલે આપણે દવા બવા નાખીને વે આવ્યા છે. અટાણ લગન દવા નાખતા હતા, તમને તો ખબર છે બરાબર. એટલે આવી રીતનું બધું કામ હોય, એટલે આમાં થોડું થોડું હોય બધું, એટલે આમાં બધે ધ્યાન દેવું પડે ભાઈ. શું કરવું મારા કલેજા, એટલે આવી રીતનું હતું. એટલે આપણે દવા બવા નાખવાની હતી પણ એ નખાઈ ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું, એટલે કાંઈ ટેન્શન હવે છે નહીં, બરાબર. એટલે આપણે હવે મિની બ્લોક અહીં એન્ડ કરવો છે, ઘરે આવી ગયા છે ને મળીએ આપણે નેક્સ્ટ મિની બ્લોક સાથે, એટલે બ્લોક સાથે. એટલે મારે તો ભાઈ કેમ કે મિની બ્લોકની આદત પડી ગઈ છે, એટલે કહેવાય ને બધું રાખવું પડે આમાં, તમને તો ખબર છે. એટલે આપણે મળીએ હવે નવા બ્લોક સાથે, ત્યાં લગનના. એટલે જો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો મારા કલેજા, મારા ફોલોવર, મારા સબસ્ક્રાઈબર ને બીજા મતલબ મારા કલેજા કેવું છે ખબર, એટલે હમણાં રેગ્યુલર બ્લોક નથી આવતા. એટલે ભાઈ આમાં કેવું હોય, મારે થોડુંક કામમાં હું ભાઈ બિઝી રહું છું ને એટલે નથી આવતા. એટલે મારી મજબૂરી સમજજો ને. કોઈ ભાઈ એવું ન કહેતા કે આ ઘનશ્યામભાઈ કેમ કાંઈ બ્લોકમાં આવતા નથી રેગ્યુલર ને શું બ્લોક જોવા. કારણ માણસ ઘણા એવા હોય એને બધાને એમ થતું હોય, પણ ભાઈ આમાં મજબૂરીના હિસાબે કામ બામ હોય બધું ભાઈ. 40 વીઘાનું ભાગીદાર છું ભાઈ, હોય તો ખરા જ ને, ભાગ્યું 40 વીઘાનું રાખ્યું છે, કામ ન હોય. એટલે આમાં બધી બાજુ થવું પડે ને બધી બાજુ ટાઈમે ઊભું રહેવું પડે. તોય હું કન્ટિન્યુ કારક કારક મૂકું છું, બ્લોક નાખું છું ને બધું કરું છું, બરાબર. પણ તોય થોડીક મારી મજબૂરી સમજજો ભાઈ, ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો મારા કલેજા. ને ચાલો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ સાથે. ત્યાં લગ્નના બધાને ગુડ બાય ને મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં લગન બધાને ગુડ બાય, હર હર મહાદેવ.